નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. ફરીવાર રાજ્યના ખેડૂતોના માથે માવઠાની ગાત મંડરાય છે. હજુ પણ 4 દિવસ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે વરસાદી માહોલ યથાવત રહેશે. ભારે પવન અને ગાજવીજ સાથે કેટલાક સ્થળે કરા પડી શકે છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કરા સાથે વરસાદની આગાહી છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે. મોરબી, રાજકોટમાં વરસાદ અને કરા પડવાની આગાહી. તો દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગરમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વરસાદને પગલે ગરમીમાંથી લોકોને રાહત. તો છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ પડ્યો. 168 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ખેડાના કપડવંજમાં 24 કલાકમાં 1.50 ઇંચ વરસાદ થયો. માણસા, સિંહોરી, જોટાણામાં 1.50 ઇંચ વરસાદ થયો. મહેસાણા, કડી અને ભાવનગરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો અન્ય 7 જેટલા તાલુકામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં કમોસમી વરસાદથી 14 લોકોના મોત પણ થયા છે. વીજળી પડતા તેમજ ઝાડ પડતા 14 લોકોના મોત. સીએમ ભૂપેન્દ્ર પટેલે કંટ્રોલ રૂમથી માહિતી મેળવી. દરેક જિલ્લાઓ પાસેથી વિસ્તૃત માહિતી મંગાવી છે. તો હજુ પણ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ વરસાદે તારાજી સર્જી છે, નુકસાની પણ એટલી જ. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, રાજ્યમાં કમોસમી વરસાદથી અત્યાર સુધીમાં 14 લોકોના મોત થઈ ચૂક્યા છે. અપડેટ શું છે?
જી, જે પ્રકારે ગઈકાલે કમોસમી વરસાદ અને મિની વાવાઝોડું કહી શકાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ રાજ્યના ઘણા ભાગોની અંદર થયું હતું. વીજળી, ભારે પવન સાથે આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે છે તે રાજ્યભરની અંદર જોવા મળી હતી અને તેના કારણે અલગ અલગ બનાવો બન્યા છે, જેમાં 14 જેટલા લોકો છે તેના મૃત્યુ થયા છે. છેલ્લા 24 કલાકમાં વરસાદની આ પરિસ્થિતિ વચ્ચે 14 લોકોના મૃત્યુ થયા છે. વીજળી પડવાના કારણે, હોર્ડિંગ્સ પડવાના કારણે અથવા તો મકાન ધરાશાયી થવાના કારણે આ 14 લોકોના મૃત્યુ થયા હોય તે પ્રકારનો વિગતો જે છે તે સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટરને પ્રાપ્ત થઈ છે. જે મૃત્યુઆંક છે તેમાં અમદાવાદ, આણંદ, ખેડા, દાહોદ, આ ઉપરાંત અરવલ્લી, વડોદરા સહિતના જિલ્લાઓ છે કે જ્યાં અલગ અલગ કારણોસર આ 14 જેટલા લોકોના મૃત્યુ થયા હોય તે પ્રકારની બાબતો સામે આવી છે. અલબત્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર સાથે વહેલી સવારે ટેલિફોનિક વાતચીત દરમિયાન રાજ્યની અંદર જે વરસાદની સ્થિતિના કારણે જે નુકસાની થઈ છે અથવા તો જે માનવ મૃત્યુના આંકડાઓ નોંધાયો છે તેની પણ મુખ્યમંત્રીએ માહિતી મેળવી છે અને હજી પણ જે પણ નુકસાની હોય તેનો આંકડો પણ સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચી રહ્યો છે. પરંતુ અત્યાર સુધી જે આંકડા આવ્યા છે તેમાં 14 માનવ મૃત્યુ છેલ્લા 24 કલાકની અંદર નોંધાયા હોય તે પ્રકારનો આંકડો સામે આવ્યો છે અને હજી પણ રાજ્યના અલગ અલગ ભાગોની અંદર કમોસમી વરસાદની સ્થિતિની આગાહી છે અને આ જ પ્રકારે ભારે પવન ગાજવીજ સાથે રાજ્યના અલગ અલગ ભાગોની અંદર આજે પણ વરસાદ જે છે તે પડી શકે છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.